સૌથી પહેલાં સૂર્ય ક્યાં ડૂબે છે? સાચો જવાબ છે બ્રિટન. સૌથી પહેલાં સૂર્ય ક્યાં ઉગે છે? સાચો જવાબ છે જાપાન. સૌથી વધારે ઓક્સિજન કયું ઝાડ આપે છે? પીપળો. સૌરમંડળના કેટલા ગ્રહો? સાચો જવાબ છે 8. અંતરિક્ષમાં સૂર્ય કેવો દેખાય છે? સાચો જવાબ છે સફેદ. પૃથ્વી અને સૂર્ય વચ્ચે કેટલું અંતર હોય છે? સાચો જવાબ છે 14 કરોડ 96 લાખ. લીલો ગ્રહ કોને કહેવાય છે? સાચો જવાબ છે પૃથ્વી. પૃથ્વીને લીલો ગ્રહ કહેવાય છે. આ સંસારમાં સૌથી તેજ ઉડવાવાળું પક્ષી કયું? સાચો જવાબ છે પેરેગ્રીન ફાલ્કન પક્ષી. કયા જીવમાં સૌથી વધારે ખૂન હોય છે? સાચો જવાબ છે શાર્ક. ભારતમાં સૌ પ્રથમ સૂર્ય કયા રાજ્યમાં દેખાય છે? સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશ. કયા દેશમાં એક પણ નદી નથી? સાચો જવાબ છે સાઉદી અરબ. કયા દેશમાં એક પણ ઝાડ નથી? સાચો જવાબ છે કતર. કયા દેશમાં રોડ સિગ્નલ નથી? સાચો જવાબ છે ભૂટાન. કયા દેશમાં મચ્છર નથી? સાચો જવાબ છે ફ્રાન્સ. કયા દેશમાં એક પણ નદી નથી? સાચો જવાબ છે સાઉદી અરબ. કયા દેશમાં એક પણ ઝાડ નથી? સાચો જવાબ છે કતર. કયા દેશમાં રોડ સિગ્નલ નથી? સાચો જવાબ છે ભૂટાન. કયા દેશમાં મચ્છર નથી? સાચો જવાબ છે ફ્રાન્સ.